આધુનિક યુગમાં પણ પરંપરા અકબંધ ડભોઈના પુંજીબા પાર્કમાં શિરી ગરબાની વર્ષો જૂની રમઝાટ આજના આધુનિક યુગમાં વર્ષો જૂની પરંપરા જાણે હવે લુપ્ત થવા લાગી છે ત્યારે હજુ પણ ડભોઈ શહેરના પુંજીબા પાર્કમાં શેરી અકબંધ છે વર્ષો ઘર બહાર માતાજીની માટલી મૂકી પારંપરિક રીતે નવરાત્રીની આધુનિક સમયમાં લોકો વિશાળ મેદાન પાર્ટી પ્લોટમાં લાખોના ખર્ચે નવરાત્રીનું આયોજન કરી ઉજવણી કરતા થયા છે ત્યારે વર્ષો જૂની આપણી વિસરાતી પરંપરા વચ્ચે ડભોઈના પુંજીબા પાર્ક વિસ્તારમાં હજુ પણ વર્ષો જૂની પરંપરા મુજબ જ માતાજીના આવે છે આ વિસ્તારોમાં નવરાત્રીના નવ દિવસ પારંપરિક માતાજીના ગરબા રમવામાં આવે છે ફળિયાના ઘરો બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે વિસ્તારના તમામ લોકો એકત્ર થઈ નવ દિવસ નવરાત્રીના પર્વની પારંપરિક ગરબા રમી ઉજવણી કરે છે આ પ્રસંગે શેરી ગરબાનો માહોલ કઈક અલગ જ હોય છે નવરાત્રીના દિવસોમાં શેરીને શણગારવામાં આવે છે ખેલૈયાઓ માટે નાસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવે છે શેરી ગરબાના નવ દિવસ ખેલૈયાઓ ભારે ઉત્સાહ સાથે ગરબા રમી નવરાત્રીના પર્વની ઉજવણી કરે છે જૂની પરંપરા મુજબ રમાતા ગરબા દિવસે ને દિવસે લુપ્ત થતા જઈ રહ્યા છે ત્યારે આ આધુનિક યુગમાં પણ પુંજીબા પાર્ક વિસ્તારના લોકોએ આ વર્ષે જૂની પરંપરાને હજુ પણ જાળવી રાખી છે અને આગામી સમયમાં પણ આ પરંપરાને જીવંત રાખશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ડબોઈ પુંજીબા પાર્ક પરિવાર તરફથી ચાલુ સાલે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને જે શેરી ગરબા પ્રખ્યાત છે આપણા ગુજરાતના જે વખણાય છે એ રીતે અહીંયા આયોજન થાય છે એમાં આજે માતાજીને આઠમ હોવાથી અહીંયા બપોરે હવન કરવામાં આવ્યો ત્યારબાદ સાંજે ડૉક્ટર એસોસિએશન તરફથી અહીંયા આરતી ઉતારવામાં આવી હતી આ ગરબાની અંદર યુવાનો યુવતીઓ તેમજ મોટી ઉંમરના અને નાના ભૂલકાઓ પણ હોશે હોશે રમે છે અને માતાજીને પ્રસન્ન કરે છે આ ગરબાની અંદર અમે બે તાલી ત્રણ તાલી અને ડોળિયું રમાડવામાં આવે છે જ્યારે ગરબા પૂર્ણ થાય છે ત્યાર પછી આજુબાજુની સોસાયટીના પણ અમારી સોસાયટી તો ખરી જ પણ આજુબાજુની સોસાયટી તેમજ આજુબાજુના ગામજનો પણ અહીંયા જોવા આવે છે અને તમામને પૂંજીવાપાર પરિવાર તરફથી નાસ્તો પણ કરાવવામાં આવે છે આ રીતે દર વર્ષે માતાજીની અમારી સોસાયટી પર કૃપા રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે